Good morning. જો ગણિતની અંદર આપણે 31થી 40ની સંખ્યાની આપણે સમજ મેળવવાની છે અને સરસ મજાનો ફ્લેશ કાર્ડનો ઉપયોગ કરી અને આપણે સંખ્યાની ઓળખ, પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા, વચ્ચેની સંખ્યા અને ચડતા ઉતરતા ક્રમમાં શીખવાનું છે. સૌથી પહેલાં સંખ્યાની ઓળખ મેળવીએ. ચલો, 34, ઓકે. 37, દોડીને આવવાનું, દોડીને આવવાનું. Very good. 32, very good. 38, very good. 42 આવશે આમાં? 39, વેરી ગુડ, સરસ. 36, 35, 31, 38, 40. ચલો, કઈ સંખ્યાનો વારો નથી આવ્યો? કોણ કહેશે? તારે નહોતું બોલવાનું. ચલો, બે જાઓ. ચલો, 33, 32, વેરી ગુડ. હવે બે સંખ્યા બોલાવી સાથે. ચલો, 37 અને 35, 37 અને 35. ચલો, આ બેમાંથી મોટું કોણ? મોટી સંખ્યા કોણ? કોણ મોટું? 37. વેરી ગુડ, જાઓ. ચલો, 38 અને 32. ચલો, આ બેમાંથી છોકરીઓ મોટી નહીં, પણ સંખ્યા કઈ મોટી કહેવાય? ઉર્વશી પાસે કઈ સંખ્યા છે? 38. Very good. શું કામ, એક મિનિટ, શું કામ 38 મોટા કહેવાય? હે, આગળ છે એટલે કઈ રીતે પણ એમ? એમ નહીં, 32 નાના શું કામ કહેવાય અને 38 મોટા શું કામ કહેવાય?
કેમ કે ફાતિમા નાની છે અને ઉર્વશી મોટી છે.
પણ કઈ રીતે નાની મોટી એમ? કઈ રીતે?
એટલે આના પૈસા ઓછા છે ને આના પૈસા
એના પૈસા ઝાઝા. Very good. જો તગડાની લાઈનમાં કેટલી વાર 10 10 આવે? ત્રણ વાર 10 10 આવે. તો બેયની પાસે ત્રણ વાર 10 10 છે. આની પાસે છૂટા કેટલા છે? બે. અને આની પાસે છૂટા કેટલા? આઠ. તો સૌથી મોટી સંખ્યા કઈ કહેવાય? 38. Very good. ચલો જાઓ. ચલો, અત્યારે હું બોલાવીશ 35 અને 31. 35 અને 31. ચલો, આ બેમાંથી મોટું કોણ? 35. નાની સંખ્યા કઈ? ચલો, 35 મોટા શું કામ?
એના પૈસા ઝાઝા છે, કારણ કે આની પાસે 3 10, આની પાસે પણ 3 10 છે. આની પાસે છૂટા કેટલા? 5. આની પાસે છૂટા કેટલા? 1 રૂપિયો જ. તો મોટી સંખ્યા કઈ? હીરવાની. Very good. ચલો, 40 અને 33. ચલો, આમાંથી મોટું કોણ?
40.
40. અને નાનું કોણ?
33.
તો 40 શું કામ મોટા?
એના પૈસા.
તો એના પૈસા એટલે કેટલા પૈસા?
40.
40 એટલે 4 વાર 10 10. અને આની પાસે કેટલી વાર 10 10 આવશે? 3 વાર, અને 3 છૂટા. Very good. ચલો, આ રીતે. ચલો, હવે હું 36ને બોલાવીશ, બરાબર? એકલા 36ને મેં બોલાવ્યા. ચલો, 36ની પછી શું આવશે? તો 36ની પછી જે આવતું હોય એ આવીને ઊભું રહે. આ બાજુ આવવાનું તારે. Very good. ચલો, હવે આવશે 32. હા, એક મિનિટ, એક મિનિટ, ઊભી રહી, ઊભી રહી, ઊભી રહી, અહીંયા અહીંયા. ચલો, આ ત્રણેય સંખ્યા થઈ. ચલો, હવે આ ત્રણેયમાંથી મોટું કોણ
37.
અને એ ત્રણેયમાંથી નાનું કોણ?
32.
શું કામ 32 નાના?
એમના પૈસા
<laughs> ચલો, જાઓ, હાલો. ચલો, હવે 34ને બોલાવીશ. હવે 34ની પહેલા કોણ? પહેલા પહેલા
33.
34ની પહેલા કોણ?
33.
આ બાજુ ઊભા રહેવાનું તારે. હા, જો આ રીતે. તો 34ની પહેલા કોણ? 33. અને 33ની પહેલા કોણ?
32.
32ની પહેલા
31.
31. ચલો ચલો, ફટાફટ. હા, ચલો, હવે 34ની પછી
35.
35. Very good. ચલો, 35ની પછી, હાલો સ્પીડમાં. ચલો, 36 પછી,
37.
ચલો, 37 પછી આમ પાછા ઉભા રહો બેટા, એટલે બધા આવી જાઓ, પાછા જાઓ. ચલો, 38 પછી 39 ને 39 પછી 40. હવે જુઓ બેટા, આ બધામાંથી મોટું કોણ?
40.
40. બધામાંથી નાનું કોણ? 31. આ ઊભા રહે ને એ ચડતો ક્રમ કહેવાય. કયો ક્રમ કહેવાય? ચડતો ક્રમ. હવે ઉતરતા ક્રમમાં સૌથી પહેલા મોટી સંખ્યા આવશે. ચલો, તો મોટું કોણ? 40. ચલો, હાલો, ઉતરતા ક્રમમાં ઊભા થઈ જાઓ. ચલો, સ્પીડમાં ફટાફટ. ત્યાં પાછળ ઊભા રહેવાનું જેન્સી બેટા. હા, બસ. ચલો, વેરી ગુડ. ચલો માહીબેન, અહીંયા ધ્યાન. હાલો, ચલો, સ્પીડમાં સ્પીડમાં. વેરી ગુડ, સરસ. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ.
Very good, very good, સરસ સરસ. તું, તારું સ્થાન ક્યાં છે? તું જો. Very good. તું ત્યાં ન આવે, ઉતરતા ક્રમમાં રહેવાનું છે. તું બરાબર જ છો, તું બરાબર જ હતી કલી, તું બરાબર જ છો બેટા. 34, 33, વેરી ગુડ. થોડીક ભૂલ થઈ પણ સરસ થઈ ગઈ. ચલો, આ ઉતરતો ક્રમ જો તમારી ચોપડીમાં પણ તમારે લખવાનું છે, ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. તો આ રીતે જો 40 છે તો 40 ને પછી અહીંયા શું લખવાનું? 39, 38, પછી શું લખવાનું? 37, 36, 35 અને અહીંયા 34, 33, 32 ને 31. તો આ રીતે ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. હવે તમારે તમારી ચોપડીની અંદર ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ બધાએ લખવાનો છે.